જય માતાજી, કેમ છો? મજામાં? મારા મામાના ચેનલને લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરજો.
દેવીદાસ અમર દેવીદાસ, જય રઘુનાથ દાદા. હવે આ વિડીયો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરતા રહેજો મિત્રો. નવા મિત્રો સબસ્ક્રાઈબ કરતા રહેજો, લાઈક કરજો વિડીયાને અને શેર કરજો. વોટ્સઅપમાં દરેક મિત્રો શેર કરજો. આજ વાત કરવી છે એવી કે વિશ્વમાં એવા બે જ મંદિર છે, એ મંદિરની વાત કરવી છે. એક છે આપણે આંધ્રપ્રદેશમાં અને એક છે વંથલી તાલુકાનું ખોરાસા ગામ, જ્યાં તિરુપતિ બાલાજી મહારાજ પધારેલ છે. અને ત્યાંના જે ગાદીપતિ હતા એવા રઘુનાથ બાપાનો વિડીયો આજ મેં બનાવ્યો છે. પછી એના પરચા, સંત સંતના જે ચેતના, દિવ્ય ચેતના હતી એનામાં બધી વાત આ વિડીયોમાં હું કરવાનો છું. એટલે પૂરેપૂરો આખો વિડીયો દરેક મિત્રો જોજો, લાઈક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને વોટ્સઅપમાં શેર જરૂર કરજો, એટલે દરેક મિત્રો સુધી પૂગી જાય આ વિડીયો, એટલી મારી વિનંતી છે. જય માતાજી.
પરંપરાથી જે હાલ્યું આવતું એ સનાતન કાંઈક આવા જગ્યાઓ આપણી પુરાણી સોમનાથ છે, પ્રાચી છે, પાલકા છે, આ બાજુની વાત કરીએ કનકાઈ છે, બાણેજ છે. બાકી તો આમાં લગભગ પંખી હોકારે છે, લગભગ પંખી વરે, આમ રખડવા જેવું ક્યાંય છે જ નહીં. ઠીક છે, બહુ આપણે કાંઈ નથી કોઈનું લોકો સુપાત્ર સાધુ મળે તેના ચરણમાં લાકડી પડે એમ પડી જાય. જો બાકી આમ બહુ રખડવા ગયે ડેકોરેશન.
આપણે આવી ગયા છીએ બાઘે સુંદરઘાટે અને આ કુંડ છે જેને ધર્મનો કુંડ કહેવામાં આવે છે, જે રઘુનાથ બાપાની દિવ્ય શક્તિ, એની ચેતના આ કુંડમાં છે. જે તે વખતે ગાદીપતિજી રઘુનાથ બાપા હતા ત્યારે કોઈ પણ દુઃખ હોય, કોઈને આત્મા દુઃખ, કોઈ કોઈ પણ દુઃખ હોય ત્યારે એમ કહેતા કે આ કુંડમાં સ્નાન કરી લ્યો. સ્નાન કરી લેતા કોઈ પણ પગ તેનું દુઃખ દૂર થતું. જે તે સમયે ગાદીપતિ હતા. જોકે અત્યારે સત છે એવું નથી, પણ અત્યારે તો શું છે, માણસની શ્રદ્ધા તૂટી ગઈ. જેને શ્રદ્ધાનો વિશ્વાસ હોય એને આ દુઃખ ભાંગે જ છે રઘુનાથ દાદા. એની દિવ્ય ચેતના કુંડમાં કામ કરે જ છે. એવું નથી કે નથી અટાણે, અત્યારે છે. કોઈ આત્મારૂપી પીડાતું હોય, આ આ જેમ પરબે ધર્મનો અવેડો છે ને, ત્યાં હાદુર ભગતે જેમ દિવ્ય ચેતના મૂકી હતી ધર્મના અવેડામાં, એમાં રઘુનાથ બાપાએ કુંડમાં મૂકેલી છે. પણ અત્યારે તો શ્રદ્ધા હોય તો થાય ભાઈ, નકર કાંઈ ન થાય. નકર એ બધા પાણા જ માનો તમે. શ્રદ્ધા હોવી જોઈએ, શ્રદ્ધાનો વિષય છે આ બધો. પછી જો આપણે દેવકૃષ્ણ સ્વામીજીની થઈ ગયા આપણે, એ બે પણ સંત મહાન હતા. આ ડેરી બે સંતની જ છે. પછી આગળ આગળ રઘુનાથ બાપાની ડેરી છે, એમના પણ દર્શન કરાવી. આ સંતના પણ દર્શન કરી લ્યો. એટલું પ્રકૃતિ ભર્યું વાતાવરણ છે આ. એકવાર જરૂર દર્શન કરવા આવો અહીંયા. આમ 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 તમારા ચિંતા મુક્ત થઈ જાઓ, એટલું પ્રકૃતિ છે આ આ સુંદરઘાટમાં. આમ આવો, તમને આનંદ જ આવશે. દરેક તમારી ચિંતા દૂર થઈ અહીંયા, દરેક ભક્તોની. પણ શ્રદ્ધા હોય તો, શ્રદ્ધા ન હોય તો કાંઈ ન થાય. એક તમારે નક્કી કરી લેવાનું. અમે રઘુનાથ બાપાની ડેરીના દર્શન કરીએ. આ બધી શ્રદ્ધાની વાતો છે અને હું તો શ્રદ્ધા રાખું છું બહુ જ. દરેક દેવ ઉપર શ્રદ્ધા મને બહુ જ. હું શ્રદ્ધાનો માણસ છું ભાઈ, અંધશ્રદ્ધાનો માણસ નથી. આ બધી હું જે વાત કરું ને એ શ્રદ્ધાની કરું. શ્રદ્ધા હોય તો થાય, બાકી ન થાય. આપણે પરબે જેમ ધર્મનો કુંડ છે, એ હાદુર ભગતે કોઈ ભગતે દીકરાની માનતા માની હતી અને દીકરીનો જન્મ થયો. એ ભગત તો દર્શન કરાવવા ગયા દીકરીના, ત્યારે હાદુર ભગતને કીધું કે અમે દીકરાની માનતા માની હતી ને આ દીકરી આવી છે. પછી દીકરીનું બાવડું પકડી અને હાદુર ભગતે એમના આવેડામાં સાત વખત બુડાડીને લીધી બુડાડીને લીધી અને દીકરો બની ગયો હતો. એટલે આ બધી શ્રદ્ધાની વાતો છે. એમાં કુંડ એ શ્રદ્ધાનો જ છે, ધર્મનો જ કુંડ કહેવાય આને. પણ શ્રદ્ધા હોય તો આ રઘુનાથ બાપાની ડેરી, આ દર્શન કરી લ્યો રઘુનાથ બાપાના.
એ આમ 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 એ દ્રશ્ય જ બીજી પ્રકારનું, આપણને એમ લાગે કે હજી એ આમાં જ છે એવું લાગે. અમે એનું દ્રશ્ય તમે આત્મારૂપી દર્શન કરો તો થાય, બાકી તમે એમ ક્યાંક ફરવા ગયા તો એ વસ્તુ અલગ છે. શ્રદ્ધા હોવી જોઈએ. હું શ્રદ્ધાનો માનવાળો માણસ છું. હું હું દર્શન જે કરું ને એ શ્રદ્ધાથી જ કરું. બાકી તો શ્રદ્ધા ન હોય તો એ બધી જ આને હારે પાણા જ ગણો. શ્રદ્ધા હોવી જોઈએ. જો આ કલર કામ હાલી રહ્યું છે, એ રઘુનાથ દાદાના દર્શન કર્યા. એ સંત મહાત્મા એવું વચન દીધેલ છે સાહેબ કે આખા વિશ્વની અંદર શમશાનની અંદર ભૂત થાય પણ ખોરાહાના શમશાનની અંદર હું ક્યારેય ભૂત નહીં થવા દઉં. સાહેબ, આજની ઘડીએ અહીંયા ભૂત નથી થતું શમશાનમાં. આજની તારીખે હજી એટલું પ્રમાણ છે એનું હયાત. હા, એટલું એનું પ્રમાણ છે મોટું જબરું. આખા વિશ્વની અંદર ભૂત થાય પણ ખોરાહાને શમશાનમાં ભૂત ન થાય. એ સંત એમણે પાયા થતું શક્તિ વિના કોઈ વસ્તુ ન થાય. એની દિવ્ય ચેતનાની કેવડી તાકાત છે તમે હિસાબ તો કરો કે વસન દેવા એટલે હેલું નથી કાંઈ. એટલે એવો દિવ્ય આત્મા રઘુનાથ બાપાનો હતો સાહેબ. એ બધી સંતની તો હું વાતો કરવી. આજ એ ચા બાકે કાયમ આવતા અને એની ભક્તિ, એની આજ આ દિવ્ય ચેતના આજ અહીંયા કામ કરે. તમે આ જગ્યાની એક ફેર દર્શન તો કરીએ, તમને એમ થાય ભવ ભવના પાપ ધોવાઈ જાય. ખાલી દર્શન કરો, જો વિશ્વાસ અને શ્રદ્ધા હોય તો જ, બાકી તો એ બધું મેં કીધું નકામું જ છે. અહીં એટલી પ્રકૃતિ છે, એટલી પ્રકૃતિ છે કે એની કોઈ સીમા નથી. જાણે આપણને એમ લાગે કે મિની દ્વારકા ધામ છે એવું જ લાગે, મિની દ્વારકા જ લાગે તમને શ્રદ્ધા હોય તો. હા, એટલે એ રઘુનાથ બાપાની દિવ્ય ચેતના, દિવ્ય શક્તિ, અલૌકિક આત્મા હતો. એવા અમરમાં બધા અલૌકિક આત્મા, હોનબાઈમાં હાલો.
સતદેવીદાસ, અમર દેવીદાસ, જય દ્વારકાધીશ. આજે ખોરાસા ગામે બગીચે આ દર્શન કરવા આવ્યો આપણે સંતો મંતોના. તો જો અહીંયા કામકાજ ચાલુ છે બધું, એટલે આપણા નીરુભાઈને પૂછી કે આ કામકાજ શેનું ચાલી રહ્યું છે ને શું છે આ બધું કલર કામ છે જાળવમાં ને બધે, એટલે તમે જરીક કહી દો.
શ્રી રઘુનાથ સ્વામીજી, જીયર સ્વામીજી, ત્રિદંડી સ્વામીજી કહેવાય એને.
બરાબર.
રઘુનાથ સ્વામીજી ખોરાસા ગાદીપતિ, ત્રીજા ગાદીપતિ હતા. એ પરમપદ થયા એને આવતી પાંચ તારીખે સો વર્ષ થાય છે.
બરાબર છે.
સો વર્ષની સોમી પુણ્યતિથિ એમની આવતી પાંચ તારીખ રવિવાર પોષ સુદ છઠના દિવસે આવી રહી છે. એના હિસાબે આ રઘુનાથ સ્વામીજીનું સમાધિ સ્થાન છે, ત્યાં રંગરોગાન, દિવાલોમાં કલર, સ્વામીજી સ્વામીજીની ડેરીને કલર અથવા બગીચામાં જે કાંઈ જરૂરિયાત હોય એવું કામકાજ ચાલી રહ્યું છે એ રઘુનાથ સ્વામીજીની તિથિ નિમિત્તે.
બરાબર. બરાબર. બરાબર છે. પછી રઘુનાથ બાપા આપણે છે એનું યોગદાન આપણે શું હતું, આપણે જે થઈ ગયા એ સંતનું કાંઈક છે ને મહત્વ?
ખોરાસા મંદિરને એકસો ને ત્રીસ વર્ષ થયા છે.
હમ.
એકસો ત્રીસ વર્ષ પહેલાં ગુજરાતભરમાં પહેલા નંબરનું અને ભારતભરમાં બીજા નંબરનું નાનકડા એવા ખોરાસા ગામમાં મંદિર બનાવ્યું હોય તો એ પૂજ્ય રઘુનાથ સ્વામીજીએ બનાવ્યું છે.
હમ. હમ. હા, બરાબર. હમ. બરાબર. આજે તિરુપતિ બાલાજી વખણાય છે આપણે આ બીજા દેશમાં અને આપણે આ બીજું આ બે જ મંદિર છે ને?
હા હા, બે જ મંદિર છે, ગુજરાતમાં એક અને ભારતમાં બે.
હા, બરાબર. હાલો રેડી.
રઘુનાથ સ્વામીજી આજથી સો વર્ષ પહેલાં, એકસો ને ત્રીસ વર્ષ પહેલાં આ મંદિર બનાવ્યું. અહીંયા મૂર્તિ દક્ષિણમાંથી લઈ આવીને એની પ્રતિષ્ઠા કરી અને ખોરાસાને વિશ્વભરમાં પ્રસિદ્ધ કર્યું.
હમ. હમ.
એવા રઘુનાથ સ્વામીજી પરમપદ થયા અને સો વર્ષ પૂર્ણ થવા આવ્યા છે અને એની પુણ્યતિથિ ઉજવવા માટે આ તળાવમાં તૈયારીઓ ચાલી રહી છે.
પંખો ઓછો છે તળાવમાં તૈયાર. બરાબર. પછી ભોજન આપણે પ્રસાદની વ્યવસ્થા કરેલ છે આપણે?
હા હા, પાંચ તારીખે આખો દિવસ બપોરે અને સાંજે જેટલા માણસો હોય, બહારથી આવેલા સેવકો, ખોરાસા આખું ગામ, આજુબાજુના જે કોઈ સેવકોના ગામ હોય એનાથી સેવકો, એ બધા સાંજે પ્રસાદ લેવા માટે પધારશે અને બપોરે પણ પ્રસાદની વ્યવસ્થા છે.
બરાબર. બરાબર. સરસ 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 સરસ.
આવતી પાંચ તારીખે રવિવાર,
તારીખ કેટલી? પાંચ એક બે હજાર પચીસ.
પાંચ પાંચ એક બે હજાર પચીસ.
હા હા, બરાબર છે. હાલો, હવે રેડી.
જય દ્વારકાધીશ, જય તિરુપતિ બાલાજી. આ મંદિર આવી ગયા મિત્રો આપણે. જોરદાર તૈયારી ચાલી રહી છે રઘુનાથ બાપાની તિથિની. જો બધા ભક્તો આવતા જાય છે.
આ મંદિરનો ગેટ રોડથી આપણે તદ્દન નજીક છે. વંથલી મેંદરડા રોડથી હાવ નજીક, ખોરાસા ગામને અડીને. પછી જો ઘોડીઓ પણ આવી ગઈ છે. જો આ ઘોડીઓ ફોર વ્હીલર પણ પડ્યું છે. ચાર પાંચ ઘોડી બારોબાર ઊભી છે. આજે આનંદ જ બીજો છે સાહેબ, આમ આનંદ જ આવે. ભક્તો પણ બધા આવી ગયા છે. પછી જો અમારા શાનભાઈ જડવું, આ મંદિરનું ગેટ જોઈ લ્યો. પછી અમારા રમેશભાઈ ચાવડા આયલા આવે છે. એટલે આજે આનંદ બીજો જ છે હાવ. જો મિત્રો, આજે ગાડા બળદ શણગાર્યા, જ્યાં બળદને કેવા શણગાર્યા. આજ નજારો જ કંઈક અલગ છે. જો બધાય જોડી અમારા લાલભાઈ, જા લાલભાઈ, આ અમારા નિકુંજભાઈ બકોતરા, લાલભાઈ ડાંગર, જો કેવી જોડ ભરતની છે. અને અમારે તો સાપરલાઈના આશીર્વાદ છે. આહિર જ્ઞાતિની, ટોટલિંગ આહિર જ્ઞાતિની સાપરલાઈ આશીર્વાદ દીધેલ છે કે આખા વિશ્વમાં આહિર જેવો ભરત કોઈ પાસે નહીં હોય, કારણ કે ગમે જ્ઞાતિ હોય પણ અમારા આહિર જેવો ભરત કોઈ પાસે ના હોય, કારણ કે મા શક્તિના આશીર્વાદ દીધેલ છે. જે સાપલાઈને એની તસવીર તમે જોઈ છે, સાપલાઈની સિંહ અને બળદ જોડેલો છે ને એ સાપલાઈ, એ માતાજી અમને આશીર્વાદ આપેલા છે કે યુગે યુગે આહિર જેવો બળદ કોઈ પાસે નહીં હોય. એટલે અમારા બળદ વખણાય, બધી જ્ઞાતિમાંથી અમારે બળદ વખણાય. જો અમારા ભનાભાઈ કારેથા, તો એ બળદ આમ મારે ને નહીં પણ આમ એને અજાણ્યું લાગે બળદને. એમના મિત્ર. એટલે એવું છે સાહેબ, અમારા આહિર જ્ઞાતિના બળદ પણ રૂપ રૂપના અંબાર હોય. મા શક્તિ સાપલાએ આશીર્વાદ દીધેલા છે અમને. જે બાપા છે ને જરીક બીએ છે બળદથી, નકર મારતો નથી બળદ.
જો કેવા શણગાર્યા, ચૂલું વટાડ્યું, સિંગમાં પહેરાવ્યા, માથા વટ્યું. જો જો આ જોઈ લો, બધા માથા વટ્યું. જો આ સંજયભાઈ અમારા ડાંગર, સુભાષભાઈ બકોતરા. આજ તો નજારો જ કંઈક સાહેબ ઓર છે. એટલે હા, અમારા આહિર જ્ઞાતિ છે.